મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં આપનું હાર્દિક સ્વાગત છે બે નવેમ્બર બે હજાર પચ્ચીસને રવિવારનું રાશિફળ અમે આશા રાખીએ છીએ કે આજના રાશિફળથી તમારો દિવસ સારો એવો જાય મેષ રાશિફળ તમારા સ્વાસ્થ્યમાં સુધારો લાવે એવી બાબતો પર કામ કરવા માટે લાભદાયક દિવસ આજે નાણાં સંભાળવામાં તમને મુશ્કેલી પડશે તમે વધુ પડતો ખર્ચ કરી બેસશો કાં તમારું વોલેટ ખોવાઈ જશે બેદરકારીને કારણે કેટલું નુકસાન ચોક્કસ છે રોમાંન્સ માટેની તકો દેખીતી છે પણ તેનું આયુષ્ય ટૂંકું હશે તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે પરંતુ તમે તમારી ભક્તિ મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે ઘણા લાંબા સમય બાદ તમને તમારા જીવનસાથી સાથે વિતાવવા સારો એવો સમય મળશે એવા લોકોની વાતોનું ખોટું ના લગાડો જેમનું તમારા જીવનમાં કોઈ મહત્વ નથી ઉપાય નાણાકીય જીવનમાં વધારે શુભતા લાવવા માટે હનુમાન મંદિરમાં બદામ ચડાવો અને પછી એમાંથી અડધી બદામોને પાછું લઈને પોતાના લોકરમાં રાખો વૃષભ રાશિફલ જીવન તરફ ઉદાર અભિગમ કેળવો તમે જે પરિસ્થિતિમાં જીવો છો તે વિશે ફરિયાદ કરવાનો અથવા તે અંગે નિરાશ થવાનો કોઈ અર્થ નથી આજે તમે મૂડી આસાનીથી ઊભી કરી લેશો લેના નીકળતા નાણાંની ઉઘાડી કરો અથવા નવા પ્રોજેક્ટ્સ પર કામ કરવા માટે ધીરણ માગો દિવસના ઉત્તરાર્ધમાં અણધાર્યા સારા સમાચાર ખુશી લાવશે તથા આખા પરિવારો ઉત્સાહ વધારશે તેમનો વેવિશાળ થયું છે તેવા લોકોને પોતાના ભાવિ જીવનસાથીમાં અદ્ભુત ખુશીનું સ્રોત દેખાશે તમે ભૂતકાળમાં કાર્યક્ષેત્રમાં ઘણા કામ અધૂરા છોડી દીધા છે જેની તમારે આજે ચૂકવણી કરવી પડી શકે છે આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે તમારા ભાવિની યોજના માટે આ એક ઉપયુક્ત દિવસ છે કારણ કે તમારી પાસે થોડી ક્ષણો વિશ્રામ હશે પરંતુ તમારી યોજનાઓને વ્યવહારુ રાખો અને એક શાલી બાંધકામને બાંધશો નહીં ઉપાય ઘરમાં એક શીત તાપ રાખવા માટે સમયસર કપૂર જલાવો મિથુન રાશિફળો તમારું માનસિક સ્વાસ્થ્ય જાળવો આધ્યાત્મિક જીવન માટે તે પૂર્વશરત છે મગજ તમારા જીવનનું પ્રવેશ દ્વાર છે કેમ કે સારું ખરાબ બધું જ તેના વાટે તમારા મગજમાં પ્રવેશે છે તે જીવનની સમસ્યાઓને ઉકેલવામાં મદદ કરે છે તથા વ્યક્તિના જીવનમાં જરૂરી એવો પ્રકાશ રેલાવે છે ધન તમારા માટે જરૂરી છે પરંતુ ધનને લઈને એટલું ગંભીર પણ ના થઈ જાઓ કે તે તમારા સંબંધો બગાડી દે તમારા બાળકોની સમસ્યાઓ સાથે કામ લેવા માટે થોડોક સમય કાઢો ગુપ્ત બાબતો તમારી પ્રતિષ્ઠાને હાનિ કરી શકે છે આજે તમે ઘરના નાના સભ્યો સાથે પાર્ક અથવા શોપિંગ મોલમાં જઈ શકો છો તમારા જીવનાસાથીને આજે તમારા વ્યસ્ત સમયપત્રકને કારણે તેનું કશું જ મહત્ત્વ નહીં હોવાનું લાગે છે અને તે સાંજે આ બાબતે તેનો અણગમો વ્યક્ત કરશે તમારી ચિંતાઓ આજે તમને જીવનનો આનંદ માણતા અટકાવી શકે છે ઉપાય ભગવાન ભૈરવના મંદિર ઉપર પ્રસાદ ચડાવી પોતાનું પ્રેમજીવન સુધારો કર્ક રાશિફળ ઉત્સાહિત કરનારી તથા તમને નિરાંતવા રાખતી પ્રવૃત્તિઓ સાથે સંકળાવો પોતાના જીવનસાથી જોડે તમે આજે ભવિષ્ય માટેની કોઈ યોજના બનાવી શકો છો અને શક્યતા છે કે તે યોજના સફળ પણ થાય તમારો વિનોદી સ્વભાવ તમને સામાજિક મેળાવડાઓમાં લોકપ્રિય બનાવશે જો તમને લાગે છે કે તમારો પ્રિયતમ તમારી વાત સમજી શકતો નથી તો આજે તેમની સાથે સમય પસાર કરો અને સ્પષ્ટપણે તમારી વસ્તુઓ તેમની સામે મૂકો મફત સમયનો સંપૂર્ણ આનંદ માણવા માટે તમારે લોકોથી દૂર થવું જોઈએ અને તમારું મનપસંદ કાર્ય કરવું જોઈએ આ કરવાથી તમને સકારાત્મક પરિવર્તન પણ મળશે આજે તમારી જીવનસંગીની તમારી જીવનની સૌથી કટોકટીભરી બાબતમાં ટેકો આપશે તે સારો દિવસ છે આજે તમારી પ્રેમિકા તમારી કોઈ વાત પર દિલ ખોલીને હસશે ઉપાય સારો સ્વાસ્થ્ય સાચવવા માટે છોડ અથવા ઝાડના અંકુર અથવા અંકુરોને પાડવાના દો કેમ કે બૃહસ્પતિ ગ્રહ ભગવાન બ્રહ્માનું સ્વરૂપ છે સિંઘ રાશિફળ ભોજનનો સ્વાદ જેમ તેમાંના નમકને આભારી છે એમ કેટલીક તકલીફો પણ જરૂરી છે તો જ ખુશીનું ખરું મૂલ્ય સમજાશે તમે પ્રવાસ કરવાના તથા ખર્ચ કરવાના મૂળમાં હશો પણ તમે જો એવું કરશો તો તમે પછીથી દિલગીરી અનુભવશો તમારા પ્રિયપાત્ર સાથે દલીલો સર્જી શકે એવા વિવાદાસ્પદ મુદ્દાઓને છેરવાનું ટાળવું જોઈએ પ્રિયપાત્ર સાથે કેન્ડલ લાઇટમાં ભોજન શેર કરશો અણધારીઓ પ્રવાસ કેટલાક માટે દોડધામ ભર્યો તથા તાણયુક્ત સાબિત થઈ શકે છે આજની સાંજ તમારા જીવનસાથી સાથે તમારા જીવનની સૌથી યાદગાર સાંજ બની રહે છે બેરોજગારને આજે નોકરી શોધવામાં મુશ્કેલી પડી શકે છે તમારે તમારા પ્રયાસો વધારવાની જરૂર છે ઉપાય પ્રજાના દિવસે સ્વર્ણ અથવા તાંબાની ચમચીથી ખોરાક ખાઓ આ તમને શાહી અહેસાસ આપશે અન્યા રાશિફળ કામના સ્થળે વરિષ્ઠો તરફથી દબાણ તથા ઘરે વિસંવાદિતા તાણને આમંત્રણ આપી શકે છે જે કામમાં તમારા ધ્યાનમાં ખલેલ પહોંચાડી શકે છે તમારું અવાસ્તવિક આયોજન નાણાં વેડફાતમાં પરિણમશે પરિવાર સાથેના જોડાણ અને બંધનને તાજા કરવાનો દિવસ પ્રેમ પ્રવાસ મધુર પણ ટૂંકી આવરદાનો જો તમે વ્યસ્ત દિનચર્યા પછી પણ તમારા માટે સમય શોધવામાં સમર્થ છો તો તમારે આ સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરવાનું શીખી લેવું જોઈએ આ કરીને તમે તમારા ભવિષ્યમાં સુધારો કરી શકો છો કોઈ અન્ય વ્યક્તિની અવળી અસર હેઠળ આવીને તમારો જીવનસાથી તમારી સાથે ઝઘડો કરશે પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ બધું બરાબર કરી નૂકશે આજે તમે માતાપિતાને કહ્યા વિના ઘરે તેમની પસંદગીની કોઈ પણ વાનગી લાવી શકો છો તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે ઉપાય એક સફળ નાણાકીય જીવન માટે ગરીબ અને જરૂરિયાતમંદોને કાળા ઊન કંબલના દાન કરો તુલ્લા રાશિફળ તમારી અંગત સમસ્યા તમારા માનસિક આનંદને બરબાદ કરી શકે છે પણ તમારી જાતમે કંઈક રસપ્રદ વાંચનમાં સાંકળશો તો આ દબાણ સાથે અનુકૂલન સાધવામાં તમને સરળતા પડશે જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો સાથે તમને ધન લાભ થઈ શકે છે મિત્રો દ્વારા તમે મહત્વના સંપર્કો બનાવશો તમારા પ્રિયપાત્રનું બાકી રહી ગયેલા કાર્યોને જલ્દીથી ઉકેલવા રહ્યા અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાના શરૂ કરી દો લગ્ન એટલે માત્ર એક છત નીચે રહેવું એટલું જ નથી તમારા જીવનસાથી સાથે કેટલોક સમય વિતાવવો પણ જરૂરી છે તમને લાગે છે કે તમારું કુટુંબ તમને સમજી શકતું નથી અને તેથી તમે આજે તેમની પાસેથી પોતાને દૂર કરી શકો છો ઉપાય એક ઉત્તેજક પ્રેમજીવન માટે ગરીબ અને જરૂરિયાતમંદોને કાળા વસ્ત્ર કાપડ દાન કરો વૃશ્ચિક રાશિફળ ધૂમ્રપાન છોડો કેમ કે એનાથી તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો એમ તો આજે નાણાકીય પક્ષ સારું રહેશે પરંતુ તમને આ પણ ધ્યાન રાખવું હશે કે તમે તમારા પૈસા નકામાં ખર્ચ ના કરો ઘરને લગતી બાબતો તથા ઘરના બાકી રહી ગયેલા કામ પૂરા કરવા માટે અનુકૂળ દિવસ તમારા પ્રિયપાત્રને આજે આખો દિવસ આપકી ગેરહાજરી ખૂબ જ ખટકશે એકાદ સિરપ્રાઈઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો તમારું વ્યક્તિત્વ લોકો કરતાં થોડું જુદું છે અને તમે એકલા સમય પસાર કરવાનું પસંદ કરો છો આજે તમને તમારા માટે સમય મળશે પરંતુ ઓફિસની કોઈ પણ સમસ્યા તમને પરેશાન કરશે લગ્નજીવન પોતાની સાથે અનેક ફાયદા પણ લાવે છે અને આજે તમે તે બધાનો જ અનુભવ કરશો આજે તમારા કોઈ જૂના મિત્રને મળીને સમય કેવી રીતે પસાર થાય છે તેનો ખ્યાલ મેળવી શકો છો ઉપાય જીવંત આરોગ્ય માટે લાલ કાચની બોટલમાં પાણી ભરી ને ધૂપમાં રાખ્યા પછી દરરોજ એને પીઓ ધન રાશિફળ તમારા સ્વાસ્થ્યની સંભાળ રાખો તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે આજે ઘરના કેતાલક સંવેદનશીલ મુદ્દા ઉકેલવા તમારે બુદ્ધિચાર્થુએ તથા ધાક અજમાવવાની જરૂર પડે છે કામ બાકી હોવા છતાં રોમાન્સ તથા સામાજિક બાબતો તમારા મગજ પર રાજ કરશે સમયનો સારો ઉપયોગ કરવાનું શીખો જો તમારી પાસે મફત સમય છે તો કંઈક રચનાત્મક કરવાનો પ્રયાસ કરો સમય બગાડવો એ સારી વસ્તુ નથી તમારા જીવનસાથી આજે તમને ખુશ કરવા માટે ખાસ જહેમત લેશે તમારી સાંગી આજે તમારા માટે ઘરે આશ્ચર્યજનક વાનગી બનાવી શકે છે જે તમારા દિવસની થાકને દૂર કરશે ઉપાય વટ વૃક્ષ ઉપર દૂધ ચડાવી પોતાનાના સ્વાસ્થ્યમાં શુભતા લાવવા માટે વૃક્ષ પાસેની ભીની માટીથી પોતાના કપાળ ઉપર તિલક કરો મકર રાશિફલ તમારે તમારી હોશિયારીની કુનેહ તથા મુત્સદ્દીપણાનો ઉપયોગ તમારા મગજને પજવી રહેલી સમસ્યાઓ ઉકેલવા માટે કરવાની જરૂર છે જે લોકો અત્યાર સુધી પૈસા વગર વિચારે ઉડાડી રહ્યા હતા તેમને પૈસાની આજે ઘણી જરૂર પડી શકે છે અને તેમને સમજણ આવી શકે છે કે પૈસાનું શું મહત્ત્વ હોય છે તમારો ભાગીદાર સહકારપૂરણ તથા મદદરૂપ હશે તમારી હિંમત પ્રેમ અપાવશે સંવાદ સાધવાની તમારી રીત તથા કામ કરવાનું કૌશલ્ય પ્રભાવિત કરનારા રહેશે આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની બધા જ મુશ્કેલીઓને ભૂલી જશો લોકોની વચ્ચે રહીને દરેકને કેવી રીતે માન આપવું તે તમે જાણો છો તેથી તમે પણ દરેકની નજરે એક સારી છબી બનાવવા માટે સક્ષમ છો ઉપાય સારા અને મોટા આરોગ્ય લાભ માટે દૂધ ખાન અને ચાવલથી બનાવેલા મિષ્ઠાનનો સેવન કરો કુંભ તમારા માની ઉચ્ચ ઊર્જાને આજે સારા ઉપયોગમાં લેવાનો પ્રયાસ કરો ધનના મહત્ત્વને તમે ઘણી સારી રીતે સમજો છો તેથી આજના દિવસે તમારા વડે બચાવેલું ધન તમારા ઘણું કામ આવી શકે છે અને તમે કોઈ મોટી મુશ્કેલીમાંથી બહાર આવી શકો છો તમારા ઘરલું દૃશ્ય કેટલીક હદે અંધાર્યું રહેશે સાંજ માટે કશું ખાસ આયોજન કરો અને તેને થઈ શકે એટલું રોમેન્ટિક બનાવવાનો પ્રયાસ કરો આજે તમે કોઈ કારણ વગર કેટલાક લોકો સાથે ઝઘડી શકો છો આમ કરવાથી તમારો મૂર બગડશે સાથે જ તે તમારો કિંમતી સમય પણ બગાડશે માત્ર નાનકડા પ્રયાસને કારણે આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠતમ દિવસ સાબિત થશે તમારી સાંગી આજે તમારા માટે ઘરે આશ્ચર્યજનક વાનગી બનાવી શકે છે જે તમારા દિવસની થાક બંદૂર કરશે ઉપાય ઘરની દક્ષિણી દિવાલ ઉપર લાલ રંગનો ઝીરોવાટનો બલ્બ લાગવાથી કુટુંબમાં ખુશીઓ આવશે મીન રાશિફળ કોઈ ઝગડાડું વ્યક્તિ સાથેના વાદવિવાદને કારણે તમારો મૂળ બગડી જશે જીવનના ખરાબ તબક્કામાં પૈસા તમારા કામ આવશે તેથી આજથી જ પોતાના પૈસા બચત કરવાના વિશે વિચારો નહીં તો તમને તકલીફો આવી શકે છે લાગણીશીલ જોખમ તમારી તરફેણમાં જશે શું કરવું એ બાબતે તમે જો સરમુખ્યત્યાર જેવું વર્પન કરશો તો તમારા પ્રેમી પ્રેમિકા સાથે તમને ગંભીર સમસ્યાઓ થશે ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો અભિપ્રાયમાં ભિન્નતા આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચે ઝઘડાનું કારણ બનવાની શક્યતા છે આજે તમે માતાપિતાને કહ્યા વિના ઘરે તમારા પસંદગીની કોઈપણ વાનગી લાવી શકો છો તે ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવશે ઉપાય સ્વાસ્થ્યને સુધારવા માટે રેતાળ જગ્યામાં કાળા કોહલ કાજલને દબાવી દો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો કોમેન્ટમાં જય માતાજી લખો તમારો દિવસ શુભ રહે